Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે આજે એક મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે. ધાનેરાને બનાસકાંઠામાં સમાવિષ્ટ કરવાની માંગ સાથે છેલ્લા છવ્વીસ દિવસથી ચાલી રહેલા આંદોલનના પગલે જિલ્લા કલેક્ટરે સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી હતી.
આ મહત્વપૂર્ણ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને હિતરક્ષક સમિતિના પ્રમુખ અમૃત રાવલ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. બેઠકનો મુખ્ય હેતુ તાલુકાના લોકોનો મત જાણવાનો હતો. જિલ્લા વિભાજનની જાહેરાત બાદથી ધાનેરામાં સતત વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ પોતાની માંગણીને વેગ આપવા જિલ્લા કલેક્ટરને હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ સુપરત કરી છે. આ બેઠક દ્વારા વહીવટી તંત્ર અને સ્થાનિક નેતૃત્વ વચ્ચે સંવાદ સ્થાપિત થયો છે, જે આગામી દિવસોમાં આ મુદ્દાના નિરાકરણ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે.
ડીસામાં શિવનગર વૃંદાવન સોસાયટીની પાછળ જુગાર રમતા ત્રણ ઇસમોને ડીસા ઉત્તર પોલીસે ઝડપી લીધા હતા.
ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિવનગરની પાછળ આવેલી વૃંદાવન સોસાયટીના પાછળના ભાગે ત્રણ વ્યક્તિઓને જાહેરમાં તીન પત્તીનો જુગાર રમતા હોવાની બાતમી પોલીસને મળી હતી. પોલીસે તપાસ કરતા અંતે રહેતા શૈલેષભાઈ જયંતિભાઈ રાવલના ઘરની નજીક કેટલીક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમતા હતા, જેથી પોલીસે જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લઈ તેમની પાસેથી કુલ તેત્રીસો રોકડ રકમ જપ્ત કરી તમામ સામે જુગાર દ્વારા કલમ બાર હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસે તપાસ કરતા શૈલેષભાઈ જયંતિભાઈ રાવલના ઘરે વીજ કનેક્શન ન હોવાના કારણે મકાનના દબાણના પુરાવા પણ મળી આવ્યા છે.
ગાંધીધામ પાલનપુર એક્સપ્રેસ ટ્રેનના સમયમાં એક ફેબ્રુઆરીથી ફેરફાર કરાશે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગાંધીધામ પાલનપુર ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનના સમયમાં એક ફેબ્રુઆરીથી ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં પાલનપુર ગાંધીધામ એક્સપ્રેસ પાલનપુરથી પંદર ને ચાલીસ કલાકને બદલે તેર ને દસ કલાકે ઉપડશે. ગાંધીધામ પાલનપુર એક્સપ્રેસ ગાંધીધામથી આઠ ને દસ કલાકને બદલે પાંચ ને પાંત્રીસ કલાકે ઉપડશે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને ગાંધીધામ પાલનપુર ગાંધીધામ એક્સપ્રેસના સંચાલન સમયમાં એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક ફેબ્રુઆરીથી ગાંધીધામ પાલનપુર એક્સપ્રેસ ગાંધીધામથી આઠ ને દસ કલાકને બદલે પાંચ ને પાંત્રીસ કલાકે ઉપડશે, જે નવ ને સત્તાવન કલાકે ભાભર, દસ ને સત્તર કલાકે દિયોદર, દસ ને ચોપન કલાકે ભીલડી, અગિયાર ને સત્તર કલાકે ડીસા, અગિયાર ને તેત્રીસ કલાકે ચંડીસર અને બાર ને વીસ કલાકે પાલનપુર પહોંચશે. જ્યારે પાલનપુર ગાંધીધામ એક્સપ્રેસ પાલનપુરથી ત્રણ ને ચાલીસ કલાકને બદલે એક ને દસ કલાકે ઉપડશે. એક ને પચીસ કલાક ચંડીસર, એક ને આડત્રીસ કલાકે ડીસા, બે ને બે કલાકે ભીલડી, બે ને એકત્રીસ કલાકે દિયોદર, બે ને બાવન કલાકે ભાભર અને સાત ને પચાસ કલાકે ગાંધીધામ પહોંચશે. દેશભરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી કરાઈ હતી.
જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર નાગરિકોને કર્મચારીઓને પ્રશસ્તિ પત્ર એનાયત કરીને તેમની કામગીરીને બિરદાવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લા વન વિભાગના કર્મચારીઓને વન સંવર્ધન અને વન્યજીવ સંરક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ ઉમદા કામગીરીને ધ્યાને લઈ સન્માનપત્ર અને ટ્રોફી એનાયત કરાઈ હતી. વન સંવર્ધન અને વન્યજીવ સંરક્ષણ હેઠળ વનપાલ વનવીરસિંહ ચૌહાણ, વન રક્ષક K P Chavda, D M Gehlot, H I રાજપૂતને મંત્રીના હસ્તે સન્માનપત્ર અને ટ્રોફી એનાયત કરાયા હતા. જ્યારે વનરક્ષક કે કે માળીને વન સંવર્ધન અને નર્સરી ઉછેર માટે રાજ્યના મુખ્ય વન સંરક્ષક ગાંધીનગર દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર એનાયત કરાયા હતા.
અલગ અલગ અરજદારોના મોબાઈલ ચોરી થઈ હોય કે ખોવાયા હોવાની અનેક ફરિયાદો ઓનલાઈનના માધ્યમથી ડીસા ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક ફરજદારોએ ડીસા ઉત્તર પોલીસમાં પોતાનો મોબાઈલ ખોવાયો હોવાની અરજી પણ આપી હતી. ડીસા શહેર ઉત્તર પોલીસે સોમવારે વધુ એક વખત અગિયાર વ્યક્તિઓને એક સાથે બોલાવી તેઓના રૂપિયા બે લાખ એકત્રીસ હજાર સાતસો ને એકાવનના મોબાઈલ પરત કર્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવની ના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
તો જોતા રહો BK News Channel.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બાબરમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના અનામત મુદ્દે વિરોધ જોવા મળ્યો હતો, જેમાં નૌકાબેન પ્રજાપતિએ તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે અનામત દૂર કરી શક્યા નથી, અનામત માથાના દુખાવા સમાન ગણાવ્યો હતો.
જાહેર મંચ પર આપેલા નિવેદનનો મુદ્દો ગરમાયો હતો. અનામતના નિવેદનથી ભાભર તાલુકાના એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા વિરોધ દર્શાવ્યો હતો. ભાભરના એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોએ મામલતદાર કચેરી એકત્રિત થયા હતા અને ત્યારબાદ નારેબાજી કરી નૌકાબેનના રાજીનામાની માંગ કરી હતી. આ સમગ્ર મુદ્દે ભાભર મામલતદારને આવેદનપત્ર આપીને કાર્યવાહી કરવાની માંગ કરી હતી, જેમાં ભાભર પોલીસ સ્ટેશનમાં પણ નૌકાબેન પ્રજાપતિ વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આઝાદ ચોક ભાભરમાં નૌકાબેન પ્રજાપતિ અનામત વિરોધી બોલ્યા, એમના વિશે આજે ભાભર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આજ પછી હવે ભાભર પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆરઆઈ દાખલ કરવા માટે અમે સૌ બધા આગેવાનો મળી અને એફઆરઆઈ દાખલ કરાવશે અને એફઆરઆઈ દાખલ ન થાય તો આગળની કાર્યવાહી સબ બધા ભેગા મળી અને કરશું. અમારી માગણી છે કે જ્યારે ત્યારે આ ભાજપના લોકો અનામત વિશે આવું તેવું બોલે છે અને અનામત બાબા સાહેબનો બંધારણ એમને છવ્વીસ જાન્યુઆરીએ આ પ્રજાસત્તાક દિનને પેલું કર્યું હતું, એના માટે આજે નૌકાબેન એમના વિરુદ્ધમાં બોલ્યા છે, એના માટે કરીને આવેદનપત્ર આપ્યું છે.
છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસની ઉજવણી થઈ રહી હતી એક દિવસ ભાભરની અંદર, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન પ્રજાપતિ દ્વારા તમામ દેશની મહિલા વિરુદ્ધ તેમજ એસસી, એસટી, ઓબીસી વિરુદ્ધ જે તે બંધારણ વિરુદ્ધ ટિપ્પણી કરી તેને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી, એસટી, ઓબીસી સમાજના તમામ નેતા વખોડીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જે રબરની જેમ ચાલતા નેતાઓ દ્વારા વારંવાર ભારત ભારતીય સંવિધાન વિરુદ્ધ તેમજ અમારા મહાપુરુષ વિરુદ્ધ વારંવાર ટિપ્પણી કરવામાં આવે છે. આવી ટિપ્પણીઓ ના કરવા માટે અમે ખાસ એમને ઘણીવાર કાર્યક્રમો આપેલા છે, પણ તેથી વધારે કાર્યક્રમ બોલવાથી અમે એમને ચેતવણી આજે ચેતવણી આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ ભારતીય સંવિધાન વિરુદ્ધ આ દેશની તમામ મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા છે, એમણે રાજીનામું આપવું જોઈએ. અને અત્યારે અમે ભાભર મામલતદાર કચેરીએ એમના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપ્યો છે. તેમ આવેદનપત્ર દ્વારા કહેવામાં આવે કે પ્રશાસન દ્વારા આ લોકોને જ્યાં સુધી બોલવામાં બોલવાની અંદર જે બોલી રહ્યા છે એમને પ્રશાસન દ્વારા જે ભારતીય બંધારણ મુજબ જે કટાક્ષ કર્યો છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી, એસટી, ઓબીસી અને તમામ સામાજિક મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકોને એસસી, એસટી, ઓબીસીના તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે. આંદોલન કરતા કાંઈ પણ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ થશે તેની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન તેમજ આ પ્રશાસનની રહેશે.
ડીસાની ભોપાનગર પોલીસ ચોકી નજીક રહેતા ઈસમ દ્વારા સુપ્રીમ કોર્ટના કાયદેસર ડાયરેક્શનનો ઉલ્લંઘન કરીને મોડી રાત સુધી લાઉડ સ્પીકર અને ડીજે સાઉન્ડના ઉપયોગ પર પ્રતિબંધના નિયમોની ભંગ કરવામાં આવ્યો છે. જેથી સુપ્રીમ કોર્ટના નિયમો અનુસાર રાત્રે દસ વાગ્યા પછી લાઉડ સ્પીકર અને ડીજે સાઉન્ડના ઉપયોગ કરવા બદલ ગુનો નોંધવામાં આવ્યો હતો.
ડીસા દક્ષિણ પોલીસને માહિતી મળી હતી કે ડીસા ભોપાનગર વિસ્તારમાં મોટા અવાજે ડીજે સાઉન્ડ વગાડવામાં આવી રહ્યો છે. આ સૂચનાના આધારે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન તપાસ કરતા પ્રકાશભાઈ પટણી તેમના દીકરાના લગ્ન પ્રસંગે કોઈપણ કાયદેસરની પરમિટ કે મંજૂરી વિના ડીજે વગાડતા હોવાનું જણાવ્યું હતું. આ ડીજેનો અવાજ સ્થાનિક રહેણાંક વિસ્તારના લોકોને ત્રાસનો સામનો કરાવતો હતો. આ ઉપરાંત તેઓએ પોતાના ડીજે સિસ્ટમનો ઉપયોગ પરમિટ વિના કર્યો હતો, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ત્યાંથી બે કાળા લાકડાના બોડીવાળા સ્પીકરો અને એક એમ્પ્લીફાયર કબજે કર્યા છે. આ બે સ્પીકરો અને એક એમ્પ્લીફાયરની કુલ કિંમત એંસી હજાર છે. આ કેસમાં પૂછપરછ અને તપાસ કરતા ઇપિકો કલમ ઉપરાંત અવાજ પ્રદૂષણ નિયંત્રણ અધિનિયમ કલમ મુજબ દાખલ કરવામાં આવ્યો છે. આ અંગેની વધુ તપાસ હાલ ચાલુ છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પાલનપુર અંબાજી હાઈવે પર ધનપુરા પાસે કરોડોનો વીમો પાસ કરવા the burning કારની ચકચારી કેસનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી સરાહનીય કામગીરી બદલ બનાસકાંઠા પોલીસને વીમા કંપનીએ પચાસ હજારનું ઇનામ આપ્યું છે.
થોડાક દિવસ અગાઉ પાલનપુર તાલુકાના ડેલાના ગામના દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર નામના વ્યક્તિએ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનો વીમો પાસ કરાવવા પોતાના જ મોતનું તરકટ કરી પોતાની હોટલ પર કામ કરતા શ્રમિકની હત્યા કરી કાર સાથે સળગાવી ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં પોલીસે ગણતરી દિવસોના ગુનાને ભેદને ઉકેલી તમામ આરોપીઓને ઝડપી લઈ જેલના હવાલે કરી દીધા હતા. પોલીસે ગણતરીના દિવસોમાં ગુનાનો ઝડપી ભેદ ઉકેલવામાં પોલીસની સફળતા બદલ વીમા કંપની એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા બચી જતા વીમા કંપનીએ બનાસકાંઠા પોલીસને પચાસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા પોલીસને મળેલી રૂપિયા પચાસ હજારની ઇનામની રકમ પોલીસ વેલફેર ફંડમાં ઉપયોગ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું.
એલઆઈસીની અંદર તેના એક કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા જેટલો ક્લેમ કરવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા પોલીસ દ્વારા આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી સમગ્ર મામલામાં હત્યાનો મામલો હતો અને માત્ર ને માત્ર એલઆઈસીની એક કરોડ અને છવ્વીસ લાખની ખોટી પોલિસી બનાવવા માટે થઈ અને બીજા વ્યક્તિને મૃત્યુ પામી અને તેની બોડીને ડમ્પ કરી દેવામાં આવી હતી, જેથી કરી અને એલઆઈસીના એક કરોડ અને છવ્વીસ લાખ જેટલી માતબર રકમનો ખોટો ક્લેમ છે એ બચી જતા એલઆઈસી દ્વારા આજે અમોને બનાસકાંઠા જિલ્લાને પચાસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ચેકની રકમને જે છે એ સમગ્ર પોલીસના વેલફેર માટે કામમાં આવે એના માટે થઈ અને પોલીસના વેલફેર માટે આ તમામે તમામ રૂપિયાને બનાસકાંઠા પોલીસ દ્વારા એની અંદર જમા કરવામાં આવેલા છે, જે પોલીસના વેલફેર માટે હવે આગળ કામમાં લેવામાં આવશે.
Deesa તાલુકા પોલીસની હદમાંથી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ દરમિયાન ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો ડીસા થરાદ હાઈવે પર આવેલા કાતરવા ગામના હેલીપેડ ખાતે નાશ કરવામાં આવ્યો હતો.
વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસના સમય દરમિયાન ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડવાના કુલ ગુના છવ્વીસમાં ઝડપાયેલા વિદેશી દારૂ બોટલ નંગ સોળ હજાર આઠસો નેવ્યાસી, કુલ કિંમત ચોપન લાખ ત્રણ હજાર છસો ચૌદનો મુદ્દામાલ આજે કોર્ટના આદેશથી નાશ કરવામાં આવ્યો છે. Deesa sub divisional magistrate Nehaben Panchal, Deesa D Y S P C L Solanki તેમજ નશાબંધી અધિક્ષક પાલનપુર, ડીસા રૂરલ પીઆઈ વિજય પ્રજાપતિ વગેરેની ઉપસ્થિતિમાં કાતરવા હેલીપેડ ખાતે નાશ કરવામાં આવ્યો હતો.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામથી પાંથાવાડા ધાનેરા નેશનલ હાઈવેને જોડતો ડામર રસ્તો અધૂરો રહી જતા છેલ્લા બે વર્ષથી સ્થાનિક ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે.
છીડીવાડી ગ્રામજનોની વર્ષો જૂની રજૂઆત હતી, જેના પગલે સ્થાનિક રાજકીય આગેવાનોની ભલામણથી છીડીવાડી ગામથી નેશનલ હાઈવે સુધી જોડતા માર્ગને પાકા ડામર રોડની મંજૂરી મળી હતી, જેને લઈ છીડીવાડી ગામ સહિત આજુબાજુના ગ્રામજનોમાં આનંદ જોવા મળ્યો હતો. કારણ કે છીડીવાડી ગામ અને તેની નજીક આવેલા સિલાસણા અને કુમર ગ્રામજનોને ધાનેરા જવા માટેનું અંતર આ રસ્તાના કારણે ઘટી જતું હતું. સાથે શાળાએ જતા બાળકોને તેમજ પશુપાલકોને માર્ગ ઘણો ફાયદાકારક સાબિત થતો હતો. જો કે આ સપના ગ્રામજનોના રોડાઈ ગયા છે, કારણ કે ડામર રસ્તાનું કામ તો શરૂ થયું પણ મેટલ કામથી કામ આગળ વધ્યું જ નહીં અને આ સમસ્યાને એક બે દિવસ નહીં પણ આજે બે વર્ષ કરતાં વધારે સમય વીતવા આવ્યો છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારે આજ બે વર્ષથી આ રોડ પથ્થર નોખી અને ડોમર રોડ બનાવ્યો નથી. આરએમડીવાળા ભૂલી ગયા છે કે ખબર કોઈ પડતી નથી ગોમવાળાને, તો એમને તમે થોડી જોણ કરી અને કહેજો કે ભાઈ કેમ આ રસ્તો ભૂલી ગયા છો? અને આ રસ્તો આખો એકલા પથ્થરમાં હેડાતો નથી, રોજના પંચર પડે, એક તો ટાયરો રોજ આ એટલા છોકરા ભણવા આવે છે, છોકરાને રોજ આવવું પડે. અને આ જુઓ, આ બધા સ્કૂટરવાળા છોકરા રોજના દસ દસ લઈ અને રોજ આવે છે, તો આ રોજ માટે હેરાનગતિ એટલી થાય છે, તો આ કેમ ડોમર રોડ ન કર્યો? તો એ થોડી જોણ કરજો અને આરએમડીવાળાને અને સરકારને થોડી રજૂઆત કરજો.
કયો રસ્તો કહેવાય? ચોથી જો.
આ રસ્તો રતનપુરાના પાટિયાથી સિંડીવાડી સુધી, કામરવાડા રોડથી, તો આજ બે વર્ષથી પડ્યો છે. આ પથ્થરો એકલા બધે બહાર નીકળી ગયા છે, બધો તૂટી ગયો છે, પણ આ હજી સુધી કોઈ આનો રસ્તો નીકળતો નથી.
સાહેબ, સરકારશ્રીને નમ્ર વિનંતી કે એમનો આભાર આ રોડ આ કામ ચાલુ કર્યું બદલ. આમ ગામવાળા ખુશી હતા, પણ આજે બે વર્ષથી અમારો રોડ આ કામ અધૂરું પડ્યું છે, એટલે કોન્ટ્રાક્ટરને અમે નમ્ર વિનંતી સરકારને કરે છે કે આ રોડ અમારો તાત્કાલિક નવીસરથી મંજૂર થઈ અને રોડ થાય, કારણ કે એવા પથ્થર ઉઘાડા થયા છે, બાળકો પડી જાય છે, બાઇકના ટાયરને પંચર થઈ જાય છે, એટલે ચાલવાની બહુ મુશ્કેલી છે. અને એકસો આઠ નેશનલ પોથાવાડા હાઈવેને મળતો છીંડીવાડીથી રોડ છે, તો તાત્કાલિક સરકાર અમારો આભાર નિર્ણય લે.
ગ્રામીણ વિસ્તારના એક ગામથી બીજા ગામને જોડતા માર્ગ સરકાર બનાવી રહી છે, જેના કારણે સ્થાનિક ગ્રામજનોને સવલતમાં વધારો થાય, પણ સરકાર પાસે પાકા ડામરના રસ્તાની સુવિધા મેળવવા માટે છીડીવાડી ગામને નિષ્ફળતા મળી છે. રસ્તા પર પડેલા પથ્થરથી મોટી જાનહાની થઈ શકે તેમ છે, જ્યારે બીજી તરફ વાહનોના ટાયરને નુકસાન થઈ રહ્યું છે. છીડીવાડી ગામ સહિતના આજુબાજુના ગ્રામજનો રસ્તા બાબતેની રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ ધાનેરા માર્ગ મકાન વિભાગ પ્રજાની સમસ્યા સાંભળતું નથી.
જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હવે અમારી ખાસ તો રજૂઆત એવી છે કે આ રોડ બે વર્ષથી પડ્યો છે એમને પેન્ડિંગમાં, પણ પાછળ સરકારને ખાસ રજૂઆત કરે કે છોકરોને અવર જવર માટે ખૂબ રસ્તાની તકલીફ પડે છે અને મેન્ટલમાં જે પથ્થર છે ને, પથ્થર ઉઘાડા ખુલ્લા થઈ ગયા છે, એટલે ટાયરને પંચર પડવાની સંભાવના ખૂબ એ છોકરો પડી જવાથી એને લાગે છે. એટલે અમે ખાસ વિનંતી કરે સરકારની કે જેમ બને એમ જલ્દી તાત્કાલિક આનું કામ શરૂઆત કરે.
આ રસ્તો છીંડીવાડીથી ધાનેરા પોથાવાડા નેશનલ હાઈવેને મળતો રસ્તો છે. આ રસ્તાનું કામ બે વર્ષ પહેલાં ચાલુ કરેલું હતું, પણ એની હજુ પચાસ ટકા કામ કરેલું છે અને એનું અધૂરું કામ મૂકીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા છે અને સરકારને રજૂઆત વારંવાર કરીએ છીએ પણ કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અને અહીંયા શાળાએ જતા બાળકો આવતા ચાળીસથી પિસ્તાળીસ બાળકો આવે છે આ રસ્તેથી શાળાએ, તો અત્યારે ગામમાં ભણવા આવવા માટે બાળકો તૈયાર નથી આ રસ્તો ખરાબ હાલતને લીધે.
જિલ્લા વહીવટી તંત્ર સ્તરે કોન્ટ્રાક્ટને સૂચના આપીને પાકા ડામર રસ્તાનું કામ પૂર્ણ કરાવે તેવી માંગ ગ્રામજનોની છે, જેથી ગ્રામજનો સરકારની સુવિધાનો ઉપયોગ કરી શકે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.